નમસ્કાર મિત્રો, સીધું ને સટનો આ એપિસોડ આપણે ગુજરાતની અને ખાસ કરીને ઉત્તર ગુજરાતની જે ત્રણ સહકારી ડેરીઓ છે, Dudhsagar ડેરી, Sabar ડેરી અને બનાસ ડેરી, એને કેન્દ્રમાં રાખીને, એના પશુપાલકોને, એમાં દૂધ ભરાવનારાઓને કેન્દ્રમાં રાખીને આપણે કરી રહ્યા છીએ. તમને ખ્યાલ છે કે ડેરીઓમાં જે પ્રકારે ભ્રષ્ટાચાર વ્યાપ્ત છે અને દૂધ ઉત્પાદકોને, પશુપાલકોને ઊંચા ભાવ આપવામાં આવી રહ્યા છે એવા દાવાઓ કેટલા પોકળ નીવડી રહ્યા છે એ Sabar ડેરીમાં જે પ્રકારે પશુપાલકોએ, દૂધ ઉત્પાદકોએ આંદોલન કર્યું એના પરથી આપણને સમજાઈ ગયું. Dudhsagar ડેરીના પણ ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટવાળા વાઇસ ચેરમેન, એમણે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટવાળા ચેરમેન સામે રણશીંગુ ફૂંકીને Dudhsagar ડેરીમાં ચાલતા કહેવાતા ભ્રષ્ટાચારની વાતો એમણે જગ જાહેર કરી. બનાસ ડેરી પણ આમાં કેટલી અપવાદરૂપ છે એના વિશે જરા B.M Vyas અને બીજા જે દૂધ ઉત્પાદન ફેડરેશન સાથે સંકળાયેલા લોકો છે એ જે કહી રહ્યા છે એની આપણે આજે વાત કરવાના છીએ. ડેરીઓનો ધંધો એ દૂધ ઉત્પાદકો કરતા ડેરીમાં ચૂંટાઈને જનારા લોકો, ડિરેક્ટર તરીકે બેસનારા લોકો, ચેરમેન તરીકે બેસનારા લોકો એમના માટે મલાઈદાર છે એવું તો આપણે સમજી શકીએ છીએ. પરંતુ ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના વર્ષો સુધી મેનેજિંગ ડિરેક્ટર રહેલા B.M Vyas, ભરત વ્યાસ, જે ડોક્ટર કુરિયનના પટ્ટ શિષ્ય હતા અને ચારુતર વિદ્યામંડળની જે બીવીએમ એન્જિનિયરિંગ કોલેજ, એના એ પ્રોડક્ટ, એમણે જે વિસ્ફોટક માહિતી આપી છે, એ માહિતી આજે અમે આપની સમક્ષ પશુપાલકો અને દૂધ ઉત્પાદકો જે સહકાર ક્ષેત્રની અંદર છે અને એમની આંખો ફાટી જાય એ પ્રકારની વાત આ બીએમ વ્યાસે અમને આજે કરી છે. અને માત્ર એમણે વાત કરી નથી, એમણે એમના ટ્વિટર અકાઉન્ટ ઉપર ડેરીઓના ભ્રષ્ટાચારની વાતોને બહુ સ્પષ્ટપણે ઉજાગર કરવા માટે અને આ સહકારી ડેરીઓમાં જેમને તમે ચેરમેન તરીકે, ડિરેક્ટર તરીકે, વાઇસ ચેરમેન તરીકે જુઓ છો, એ કોના પ્યાદા છે, એ વાતો પણ એમણે છે ને બહુ સ્પષ્ટપણે કહી છે. એટલે અમે આજે એની વાત કરવાના છીએ. બીએમ વ્યાસે 6 દિવસ પહેલા એક ટ્વીટ કરેલું અને નરેન્દ્ર મોદીને એ ટેગ કરેલું. નરેન્દ્ર મોદી આપણા માનનીય વડાપ્રધાન છે, અમિત શાહ માનનીય ગૃહમંત્રી અને સહકાર મંત્રી છે કેન્દ્રમાં, અને અહીંયા સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા એ સહકારી ડેરીઓમાં પારદર્શકતા લાવવા માટે ઓડિટની પદ્ધતિ બદલીને ઝીરો ટોલરન્સ, ભ્રષ્ટાચાર અંગે ઝીરો ટોલરન્સ એના બણગા ફૂંક્યા કરે છે. ત્યારે બીએમ વ્યાસ જે ટ્વીટ કરે છે, એ જે નરેન્દ્ર મોદીને એમણે ટેગ પણ કર્યું છે, એ કહે છે, "All boards of all unions and Gujarat Cooperative Milk Marketing Federation boards are corrupt to core and Amit Shah have failed to eliminate this." મને લાગે છે એમણે હેવ લખ્યું છે, ત્યાં હેઝ આવવું જોઈએ, પણ એ અંગ્રેજીમાં ચાલે, કારણ કે અત્યારે આજકાલ છે ને આ નવી તરાહ છે ટ્વીટ કરવાની. એટલે અમિત શાહે આ ભ્રષ્ટાચારને રોકવા માટેની આખી જે આ બધા ભ્રષ્ટાચારી જિલ્લા દૂધ ઉત્પાદક સંઘો છે, એટલે એની એ વાત કરે છે અને એમને ભ્રષ્ટાચાર દૂર કરવામાં અમિત શાહ પણ નિષ્ફળ ગયા છે એ વાત એ મૂકી રહ્યા છે. "Heaven's sake, dismiss all boards of union and Gujarat Cooperative Milk Marketing Federation and appoint IAS like Kailashnathan for 5 plus 5 years as nominated chairman, please."
તમને ખ્યાલ હશે કે બીએમ વ્યાસના ગુરુ ડોક્ટર કુરિયન એ જ્યાં સુધી વડાપ્રધાન પદે અટલ બિહારી વાજપેયી આવ્યા નહોતા ત્યાં સુધી એ આઈએએસ અધિકારીઓની દખલગીરી કે સરકારની દખલગીરી સહકાર ક્ષેત્રમાં ક્યારેય ઈચ્છતા નહોતા. પરંતુ અમને બરાબર યાદ છે કે એમણે, એટલે કે ડોક્ટર કુરિયને એ અટલ બિહારી વાજપેયીની સામે ખોળો પાથર્યો હતો અને એમણે છે ને એ જે વાત કરેલી, જે મેમોરેન્ડમ આપેલું એમને સરકારી દખલગીરીને ઇન્વાઇટ કરતું, એ વખતે અમે સંદેશમાં લખતા હતા અને સંદેશમાં અમે એના વિશે એક લેખ લખ્યો હતો જેણે બહુ જ ધમાલ મચાવી દીધી હતી. અને ફાલ્ગુન પટેલે અમને સવારે 9 વાગે ફોન કરીને કહ્યું હતું કે હવે બીજો લેખ લખવાની જરૂર નથી. એના જુદા જુદા કારણો એમના હિતમાં હતા. પણ આ ડોક્ટર કુરિયન જે ક્યારેક સહકારી ક્ષેત્રમાં સરકારની દખલગીરીના વિરોધમાં હતા, પછી એમણે એમની ભૂમિકા બદલી અને એમના પટ્ટ શિષ્ય BM Vyas એ પણ એમ કહે છે કે કૈલાસનાથન જેવા, આમ તો કૈલાસનાથન તમને જાણ જ હશે, અત્યારે એમને પુડુચેરીમાં, આમ પહેલા આપણે પાંડિચેરી કહેતા હતા, એ ત્યાં લેફ્ટનન્ટ ગવર્નર તરીકે નરેન્દ્ર મોદીએ પોતાના નુમાઇંદા તરીકે મુકાવ્યા છે. નહીં તો એ ગુજરાતના ચીફ મિનિસ્ટરને ત્યાં સુપર ચીફ મિનિસ્ટરની ભૂમિકામાં એ રહેતા હતા એમના કાર્યાલયમાં, એ તમે જાણો છો. કારણ કે ગુજરાત સીએમનું કાર્યાલય એ દિલ્હીથી ચલાવવામાં આવે છે, એ હવે કોઈ અજાણી બાબત કોઈથી નથી, પ્રજા પણ હવે જાણે છે કે અહીંયા જે નિર્ણયો લેવાય છે એ દિલ્હીના ઈશારે જ લેવાય છે અને અહીંયા એક હસ્તાક્ષર કરવા માટે માનનીય મુખ્યમંત્રી અને મંત્રીમંડળ હોય છે. પણ ભાઈ શ્રી BM Vyas આની અંદર બહુ સ્પષ્ટપણે એમ કહે છે કે આ તમામ ડેરી સંઘો, સહકારી ડેરી સંઘો અને ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશન, એમણે તો ક્યારેક અમારી સાથેની ચર્ચામાં એક આંકડો પણ આપ્યો છે, 10 થી 12 હજાર કરોડનો ભ્રષ્ટાચાર એ ફેડરેશનમાં આકાર લેતો હોય એવી ચર્ચા છે. અને ફેડરેશનના જે કોઈ ચેરમેન હોય અને વાઇસ ચેરમેન હોય એમને કઈ રીતે લાભ ખટાવવામાં આવે છે એની પણ બહુ જ રસપ્રદ વિગતો અમારા મિત્ર BM વ્યાસે અમને અનેકવાર કરી છે. પણ અમે જે કંઈ આજે વાત કરી રહ્યા છીએ એ BM વ્યાસે પબ્લિક ડોમેઇનમાં જે વાત કરી છે એટલી જ વાત અમે કરી રહ્યા છીએ. એમણે જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘો અને GCMMF ના ઓડિટ પ્રક્રિયામાં સુધારો એની જે ડીંગ હાંકી છે જગદીશ વિશ્વકર્મા નામના જે સહકાર ખાતાના મંત્રી છે ગુજરાતના, એમણે એની ઉપર પણ ઘણી બધી ટિપ્પણીઓ કરી છે. અને આ ઝીરો ટોલરન્સ એ હવા હવાઈ થઈ ગયાની વાત પણ એ બહુ સ્પષ્ટપણે રજૂ કરે છે. હવે જે મુખ્ય વાત અને ખાસ કરીને ઉત્તર ગુજરાતના ત્રણ યુનિયન જે છે, યુનિયન એટલે આમ તો યુનિયન એટલે સામાન્ય રીતે આપણે લેબર યુનિયનની વાત કરતા હોઈએ, પરંતુ આ મિલ્ક કોઓપરેટિવ મિલ્ક યુનિયન તરીકે એટલે જિલ્લા સંઘો જે છે, ડોક્ટર કુરિયનની ક્યારેક કલ્પના હતી અને 1980માં જ્યારે ડોક્ટર કુરિયન એ મહારાષ્ટ્રમાં આવ્યા અને અમારા કાર્યાલયની બાજુમાં જ એમ એ વખતે ડેરી ડેવલપમેન્ટ કમિશનરની કચેરી હતી, ત્યાં એમણે મિટિંગ કરી અને એ વખતે એમણે મને એક કહેલા શબ્દો મને બરાબર યાદ છે કે હરી, મહારાષ્ટ્રમાં ક્યારે આ લોકો કોઓપરેટિવ ડેરિંગને વિકસવા નહીં દે. અને આજ દિવસ સુધી મહાનંદાને નામે કંઈક ચાલે છે, પરંતુ ત્યાં આગળ પ્રાઇવેટ ડેરિંગ એના ઉપર જ વધારે ભાર મુકાય છે એ આપણે જાણીએ છીએ. પણ ગુજરાતમાં આણંદ પેટર્ન જે ત્રિભુવન કાકાએ અને ડોક્ટર કુરિયને મળીને અને દલાયાએ મળીને જે આ એનો વિકાસ કર્યો અમૂલ પેટર્નનો, સરદાર સાહેબની આજ્ઞાથી મોરારજી દેસાઈ એમને છે ને ખેડા મોકલવામાં આવ્યા હતા અને અમૂલની સ્થાપના એ દૂધ ઉત્પાદકોનું શોષણ જે રીતે પેલી ડેરી કરતી હતી એની સામે આ જિલ્લા સંઘોની સ્થાપનાનો એક સહકારી ધોરણે એનો છે ને એક વિચાર મૂકવામાં આવ્યો હતો અને અમૂલ ડેરીની સ્થાપના કરવામાં આવી હતી. પછીથી તો આપણા સદગત વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રી પણ એ મોડેલને આગળ વધારવામાં સહયોગ કરતા રહ્યા, બીજા વડાપ્રધાનો પણ કરતા રહ્યા. અને તમને ખ્યાલ હશે કે અમૂલ ડેરીની સ્થાપના એનું ઉદ્ઘાટન કરવા માટે પણ પહેલા વડાપ્રધાન જવાહરલાલ નહેરુ એ આવ્યા હતા, એ હકીકત આપના ધ્યાને મૂકવું. BM Vyas 29 મે 2025ના એક ટ્વીટ કરે છે અને એ ટ્વીટ એમ કે છે, અમે અમારી પાસે છે, કે middleman like Babu Marwari rules Sabar, Banas and Mehsana union, but BJP is helpless. Why? What is blaming MDs? જુઓ, આ ધડાકો છે. મને લાગે છે કે પશુપાલકો અને દૂધ ઉત્પાદકોને આ ખ્યાલ હોવો જોઈએ કે આ ડેરીઓના નિયામક મંડળો કે ચેરમેનો એ તો રમકડા છે કોઈના, એવું કે છે. કોણ નચાવે છે એમને? તો મિડલમેન લાઈક બાબુ મારવાડી. અને બીએમએ અમને જે કહ્યું એ થોડું શેર કરવું. એમનું નામ હું બાબુ મારવાડી તરીકે જાણીતા ભાઈ છે, પરંતુ એમનું નામ કંઈક જુદું છે, પણ બાબુ મારવાડી તરીકે આ ગોરખ ધંધાની અંદર એ ખૂબ જાણીતા છે. એક બીએમ કે છે કે 1971માં રબર નીકળી ગયેલા ટાયરવાળી સાયકલ સાથે જે ભાઈ આવ્યા હતા અને ચેન પણ નીકળી જતી હતી, એ ભાઈ શ્રી બાબુ મારવાડી આજે એમને ત્યાં BMW, Mercedes અને રોલ્સ રોય એ બધી મોંઘીદાટ ગાડીઓ એ તમને જોવા મળશે. અને એ એમ કે છે કે આ ડેરીમાં, એટલે એ ખાસ કરીને Sabar ડેરીનો ઉલ્લેખ કરે છે, હિંમતનગરની Sabar ડેરીનો ઉલ્લેખ કરે છે અને Sabar ડેરીના જે દૂધ ઉત્પાદકો છે એમના લાભાર્થે જ અમે આ વાત કરી રહ્યા છીએ. અને એ ઉત્પાદકોને જો આ ખબર ના હોય તો મને લાગે છે કે અમે એમના અજ્ઞાન વિશે બહુ જ કંઈ કહેવા નથી માંગતા. એ જાણતા જ હોય કે આ બાબુ મારવાડી કોણ છે. અને એ કહે છે કે Sabar ડેરીમાં ચેરમેન કોણ બનશે, Sabar ડેરીમાં વાઇસ ચેરમેન કોણ બનશે, એનો ડિરેક્ટર કોણ બનશે, એ પણ બાબુ મારવાડીની પાસે એનો કંટ્રોલ હોય છે. અને એ ઝીરો ટોલરન્સની વાત કરનારાઓ એ છે ને આ દાણ અને બાકી બીજા બધામાં જે ધંધાઓ જે હતા એની અંદર એની વખતો ઘણી બધી છે. એમણે બીજા પણ એક ભાઈનું નામ મને આપ્યું છે, પરંતુ એ વળી ભવિષ્યમાં ક્યારેક આપણે એની વાત કરીશું. પરંતુ આ બાબુ મારવાડી વિશે એમણે જે લખ્યું છે બીએમ વ્યાસે, અને એણે સત્તાવાર રીતે ટ્વીટ કર્યું છે, જગદીશ વિશ્વકર્માના ટ્વીટની સામે ટ્વીટ, એને શેર કરીને ટ્વીટ કર્યું છે. પેલું જે કહ્યું ને કે અમે ઓડિટની પદ્ધતિ બદલી છે, પારદર્શક વહીવટ કરવાના છીએ, શું ખાક પારદર્શક વહીવટ કરી રહ્યા છે? એ કહે છે કે ઝીરો ટોલરન્સની વાત તો હવા હવાઈ થઈ ગઈ છે અને middleman like Babu Marwari rules Sabar, Banas and Mehsana union. એનો અર્થ એ થયો કે Dudhsagar, બનાસ અને Sabar એની આખી ગેમ જે છે એ કોના હાથમાં છે? તો એ આ બાબુ મારવાડીના હાથમાં છે એવું બીએમ વ્યાસ એ સત્તાવાર રીતે લખે છે. અને આજ દિવસ સુધી બીએમ વ્યાસની ઉપર કોઈએ ડેફેમેશન કર્યું નથી, કરવાની કદાચ હિંમત પણ નહીં કરે. અને એનાથી આગળ વધીને કહું કે અત્યાર સુધીના જે કોઈ ચેરમેનો થયા આ ત્રણેય ડેરીઓના, જે કોઈ ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના ચેરમેનો થયા અહીંયાથી, તમે મારે કોઈ નામ આપવાની જરૂર નથી, તમે બધા જાણો છો, એ બધા આ બાબુ મારવાડીના ઓબ્લિગેશન હેઠળ રહ્યા અને એ લોકો એટલા બધા સમૃદ્ધ થઈ ગયા કે જે લોકોની સમૃદ્ધિ એ એમણે ખરીદેલી જમીનોના કૌભાંડમાં પરિણમી અને એની જો તપાસ કરવામાં આવે તો એ ઘણી બધી મોટા કૌભાંડો બહાર આવે એમ છે. અને એમણે એમ પણ કહ્યું કે ક્યારેક કોઈ કે બે નંબરી નાણાં ચૂકવવાના હતા બોનસના, ત્યારે આ બાબુ મારવાડીએ એ નાણાં આપ્યા હતા, એ વાત પણ બીએમ વ્યાસ અમને જણાવે છે, પણ અમે કોને આપ્યા હતા એ વાત અમે કરવા માંગતા નથી. આ દાણમાં કમિશન અને એમાં જે કમિશન મળે એ એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું કે ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના એક ચેરમેન, ઉત્તર ગુજરાતના એક ચેરમેન અને એમના ધારાસભ્ય રહેલા પુત્ર, એમની વચ્ચેનો સવારનો સંવાદ, એ જો ટેલિફોન સંવાદ એ છે ને એને જાહેર કરવામાં આવે તો એમણે કયા હાઈવે ઉપર ક્યાં ક્યાં જમીનો લેવી, પાલનપુરથી આબુ રોડ સુધી એની, અથવા તો પછી પાલનપુરથી સિદ્ધપુર બાજુ કયા ચેરમેને કોની ભાગીદારીમાં કેટલી જમીનો ખરીદી છે, આ કૌભાંડની તપાસ જો તાકાત હોય તો કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકાર કરાવે, પરંતુ એ કરાવીને એણે પોતાની જ જાંઘ ખોલવા જેવું થાય એવા સંજોગો નિર્માણ થાય એવું છે, એટલે એ કરશે નહીં. અને એટલા માટે BM Vyas એમ કે છે કે આ ઝીરો ટોલરન્સની જે વાત છે એ બકવાસ છે. એમણે બીજા પણ અનેક ટ્વીટ કર્યા છે અને જેમ મંત્રી શ્રી જગદીશ પંચાલ એટલે વિશ્વકર્મા સહકારી ડેરીના નેતાઓને સાફ ચેતવણી આપે છે કે કોઈ ભ્રષ્ટાચાર નહીં ચાલે. મને લાગે છે કે ભ્રષ્ટાચાર સિવાય કશું જ નથી ચાલતું એવું પણ એ દેખાઈ આવે છે. એટલે આ 19/5/2025 દિવ્ય ભાસ્કરમાં જગદીશ પંચાલ મંત્રીશ્રી એમના વિશે પેલી ચીમકી જે એમણે આપી છે કે મંત્રી જગદીશ પંચાલે સહકારી ડેરીના નેતાઓને સાફ ચેતવણી આપી, કોઈ ભ્રષ્ટાચાર નહીં ચાલે. અને એના નીચે BM વ્યાસે લખ્યું પણ છે. પણ આજે છે ને આપણો એપિસોડ લાંબો થઈ રહ્યો છે એટલે હું અહીંયા અટકું છું. આજે એપિસોડ આપણે છે ને દૂધ ઉત્પાદકોના હિતમાં કર્યો છે, એમના વિશાળ હિતમાં કર્યો છે. અને અહીંયા છે ને આ ચેરમેન હોય કે પેલા ચેરમેન હોય, ખાયકીની બાબતમાં બધા જ ના હાથ છે ને એમાં રંગાયેલા છે, એ ભ્રષ્ટાચારથી લિપ્ત છે. એટલે એકમેકને ઢાંકવાની કોશિશ એ કરતા હોય છે એવું તો જોવા મળે છે. અને હું જેમ છેલ્લે છેલ્લે આપણે કેટલાક એપિસોડમાં જોયું કે ભાજપ વિરુદ્ધ ભાજપ વિરુદ્ધ ભાજપ, તમે મહેસાણા ડેરીની બાબતમાં આ જોયું અને Sabar ડેરીમાં તો ભાજપના જ બધા ડિરેક્ટરો છે. હજુ ત્યાં આગળ છે ને એ 15 ડિરેક્ટરો માંથી કોઈ બોલવાની હિંમત નથી કરતું, કારણ કે એમાં છે ને બીજા ભોપાળા બહાર નીકળે. એટલે મેં કહ્યું કે આ બાબુ મારવાડી, જેમની અટક કંઈક જુદી છે, હું એનો ઉલ્લેખ નથી કરતો, પણ એ બાબુ મારવાડી કોણ છે એ હિંમતનગરમાં કદાચ સામાન્ય લોકોને પણ ખ્યાલ છે. અને B.M. Vyas એમ કહે છે કે આ બાબુ મારવાડી, middleman like Babu Marwari rules Sabar, Banas and Mehsana union, but BJP is helpless. Why? What is blaming MDs? પછી તો દોષનો ટોપલો એ એમડી ને માથે નાખી દેવાનો. પછી એ એમડી બક્ષી હોય કે કોઈ ચૌધરી હોય, અલીગઢવાળા ચૌધરીની વાત કરું તો, કારણ કે એ એમડી છે ને એ પછી Dudhsagarના હોય કે પછી Banasના હોય કે પછી Sabarના હોય. મને લાગે છે કે આ એપિસોડ કરવા પાછળનો હેતુ એટલો છે કે દૂધ ઉત્પાદકો પોતે જાગે, પોતાના હિતમાં તે જાગે અને એમને જે ભાવ મળી રહ્યા છે એ ઉપરાંત આ ડેરીઓ કઈ રીતે કેટલો નફો કરી રહી છે અને ક્યાંની ખાયકી કેટલી ચાલી રહી છે, બહારથી દૂધ લાવીને એ લોકો એના ઉપર કમિશન એ કોણ કોણ ખાય છે એ વાત પણ તપાસનો વિષય છે. એટલે આપણે તો માત્ર દૂધ ઉત્પાદકોને જગાડવા માટે જ આ એપિસોડ કર્યો છે. અને B.M. Vyas જેવી વ્યક્તિ એણે છે ને પબ્લિક ડોમેનમાં જે વાત કરી છે એનો જ આપણે ઉલ્લેખ કર્યો છે. બાકી તો એમણે અંગત ચર્ચાઓમાં તો વ્યક્તિ દીઠ વાતો ઘણી બધી કરેલી છે અને એમને પણ અનુભવો થયેલા છે, એટલે એની વાત આપણે અંગત વાતો અંગત જ રહે છે, એટલે એને છે ને આપણે છેડતા નથી. કારણ કે B.M. Vyas અને સંબંધિત ચેરમેન, ફેડરેશનના ચેરમેન કોઈએ 150 કરોડ માગેલા એમની પાસે કે બીજા કોઈએ, અને પછી બધાએ કેમ ભારતીય જનતા પાર્ટીમાં, ધારો કે કોંગ્રેસમાં હોય તો ભારતીય જનતા પાર્ટીમાં કેમ જોડાવવું પડે છે, એની વ્યવસ્થા કેમ છે, એ પણ આપણે સમજી શકીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો, પ્રજાને જગાડશો. જગાડવા માટે જ આપણે આ કરીએ છીએ. આપણે કોઈને પ્રત્યે દ્વેષભાવથી આ કરતા નથી. આજે આટલી વાત અને ફરીને મળીશું. નમસ્કાર.